ધન્ય ઘડી, ધન્ય અહો ભાગ્ય. ઘણા લાંબા સમયથી પ્રતિજ્ઞા જોવામાં આવતી હતી. દર્શક મિત્રો, અયોધ્યા ખાતે ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. આજે હુબહુ Vadodara ખાતે જ તે નજારો નજરે પડ્યો છે. આજે અયોધ્યા જેવા રમણીય દ્રશ્યો સર્જાયા છે. 108 ફૂટ લાંબી અગરબત્તી. દર્શક મિત્રો, પુરુષોત્તમ રૂપાલા પધાર્યા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પધાર્યા. પુરુષોત્તમ રૂપાલાની વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી છે. જ્યારે Vadodara ખાતે આવ્યા હોય ત્યારે અનેક સંતો મહંતો પણ ઉપસ્થિત હતા, ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ પણ ઉપસ્થિત હતા. 108 ફૂટ લાંબી આ અગરબત્તીને જ્યારે અયોધ્યા ખાતે પ્રસ્થાન કરાવવાનું હોય ત્યારે એક જે નજારો છે તે અયોધ્યા જેવો નજારો હતો. માલધારી સમાજ, ભરવાડ સમાજ ભેગો થયો, સાથે જ અનેક ભક્તો પણ રામચંદ્રજીના ભેગા થયા અને જય શ્રી રામના નારા સાથે જ આજે વાતાવરણ છે તે રમણીય લાગ્યું. દર્શક મિત્રો, Vadodara શહેરની નજીક દરજીપુરા આવી છે અને આ દરજીપુરા ખાતે જ અનેક રાજકીય આગેવાનો, સંતો મહંતોની સાથે સાથે જ ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ વચ્ચે જ આ 108 ફૂટ જે લાંબી અગરબત્તી છે તેનું પ્રસ્થાન કરવામાં આવ્યું. 22મી જાન્યુઆરીએ અયોધ્યા ખાતે ભગવાન રામચંદ્રજીના જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થવાના છે તે અંતર્ગત આજે જે વાતાવરણ છે તે વાતાવરણ ભક્તિમય જોવા મળ્યું છે. સાથે જ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ પણ નિવેદન આપ્યું છે. પુરુષોત્તમ રૂપાલા પણ કહ્યું છે કે આજનો આ નજારો આપણે સૌ આજે ક્ષણના સાક્ષી છે તે સદભાગ્ય છે. Vadodara શહેરના દરજીપુરા ખાતેથી જ 108 ફૂટ લાંબી અગરબત્તીનું અયોધ્યા માટે પ્રસ્થાન કરવામાં આવ્યું. દર્શક મિત્રો, અયોધ્યા ખાતે જ્યારે અગરબત્તી જવાની હોય ત્યારે આજના દ્રશ્યો જોઈને લાગી રહ્યું છે કે સાચા જ અર્થમાં અહીંયા ભગવાન રામજીના નારા જે બોલ્યા છે ત્યારે અયોધ્યામય નગરી બની હોય તેવા દ્રશ્યો સર્જાયા. આ પ્રસંગે જ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા, રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, Vadodara શહેરના મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, સાથે જ સાંસદ રંજનબેન ભટ્ટ, અનેક ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા. સંતો મહંતોમાં વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમાર મહોદયશ્રી, હરિધામ સોખડા સ્વામિનારાયણ મંદિરના પ્રાણેશ સ્વામીજી, સાથે ગુરુપ્રસાદ સ્વામીજી, દ્વારકેશ લાલજીના પુત્ર અને અનેક સંતો આ કાર્યક્રમમાં જોડાયા. દર્શક મિત્રો, માલધારી સમાજ, ભરવાડ સમાજ અને આ તમામ જે ગૌવંશ જ કહી શકાય કે જે સાચા જ અર્થમાં ભગવાન રામચંદ્રજીને રાજી કરવાના એક ભાવનાથી જ જ્યારે આ કાર્યક્રમ કરવામાં આવ્યો તે કાર્યક્રમ ખૂબ સુંદર અને અતિ રમણીય રહ્યો.
ત્રિપાદોર્ધ્વોદય પુરુષઃ પાદો જદન્નેન તિરોહતિ એતાવાનસ્ય મહિમા.
પકડાઈ ગયા. તો એ આખી કથા ક્યારેક મોકો આવશે તેથી કહીશ, સાંભળવા જેવી છે ને મજા આવે.
ધન્ય ઘડી ધન્ય ભાગ્ય, રામ આએગે તો અંગના સજાએગે. દર્શક મિત્રો, વર્ષોનો સંકલ્પ આજે જ્યારે પૂર્ણ થવા જઈ રહ્યો છે, તે અંતર્ગત અયોધ્યા ખાતે જ 108 ફૂટ જે લાંબી અગરબત્તી Vadodara શહેરથી મોકલવાના છે, તે અંતર્ગત આજે Vadodara શહેરના દરજીપુરા ખાતે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે જ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા, અનેક ધારાસભ્યો, ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષની ઉપસ્થિતિમાં એક ખૂબ મોટો જે કાર્યક્રમ છે તે દરજીપુરા ખાતે યોજાયો.
પણ આ તો આપણે આપણા સાથીઓએ કરેલા સંઘર્ષની વાત. અસંખ્ય લોકોએ બલિદાનો આપ્યા, અસંખ્ય લોકોએ, તો કોઈ સાંભળતું જ નહોતું. મંદિરને તાળા, રામ મંદિરનું આંદોલન કરવાની વાત તો દૂર ગઈ, કોર્ટની અંદર એવા પ્રશ્નો પૂછાણા કે એમનો જન્મ થયો છે કે નહીં, આ કોણે કીધું?
માલધારી સમાજ, ભરવાડ સમાજ અને જે ગૌપાલક કહેવાય તે સમાજ દ્વારા જ્યારે આજે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે,
કોર્ટની અંદર આવી દલીલો કરી. અને હજી રામને વિશે અભદ્ર બોલનારા, રામાયણની ટીકા કરનારા
અનેક સંતો મહંતો પણ ઉપસ્થિત છે. હરિધામ શોખલાથી પ્રાણેશ્વરમજી, ગુરુપ્રસાદ સ્વામીજી, વૈષ્ણવાચાર્ય બ્રજરાજકુમાર મહોદયશ્રી,
હજી અત્યારે હાલની તારીખે મોજૂદ છે. ગમે તેવા શબ્દો બોલે છે. હું એમાં ઉશ્કેરાવાના મતનો નથી, કારણ કે હું ખેડૂત છું, એટલે મને ખેડૂત તરીકે ખબર છે તમારે બાજરાના બી હારા ગોતવા પડે, ઘઉંના હારા ગોતવા પડે, બગીચો બનાવવો હોય તો તમારે બહુ હારામાં હારી વેરાયટીના બધા છોડવા ગોતવા પડે, એનું નિયમિત ખાતર રાખવું પડે, નિયમિત પાણી રાખવું પડે, એની ઉપર હુકવવું પડે, ત્યારે હારો પાક આવે.
અનેક ધર્મના ધર્મગુરુઓ જ્યારે ઉપસ્થિત થયા હોય, બીએપીએસ સ્વામિનારાયણ મંદિરથી પણ સંતો આવ્યા છે. દર્શક મિત્રો, આ એક જે કાર્યક્રમ છે તે 108 ફૂટ 108 ફૂટ લાંબી જે અગરબત્તી છે તે સુવાસ પહોંચશે. અમારી સાથે ભગવાનભાઈ પર જોડાઈ ગયા છે. ભગવાનભાઈ, શું કહેવા માંગો છો? આજે એક ધન્ય ઘડી કહી શકાય અને આજ અગરબત્તી અયોધ્યા ખાતે જ્યારે આપણે સુવાસ પ્રસારશે.
પણ આ નિંદામણને કાંઈ કરવું પડે. અમારી પેઢીઓ વહી ગઈ નિંદી નિંદીનો.
Vadodara માટે ગૌરવની વાત છે.
આ દાંતડિયું રાખતા, આજે અત્યારે રિવોલ્વર રાખે છે ને લોકો, એમ અમારા ગરડિયા બધા દાંતડી રાખે, દાંતડી રાખી નિંદા જ કરીએ, પેઢીઓથી નિંદા કરી છે.
આને એક ઇતિહાસ કહેવાય. ઇતિહાસ આખા વર્લ્ડમાં કોઈ વિચાર્યું પણ નહીં હોય કે આ પ્રકારની આવી કોઈ અગરબત્તી હશે અને કોઈ બનાવશે. અને વીઆઈપી ભરવાડે જે પ્રમાણે Vadodara ને, Gujarat ને, ભારતને જે ગૌરવ અપાવ્યું છે એ એક હિન્દુ સમાજ માટે બહુ મોટી વાત છે.
તોય આ અમરા ડમરાનો વંશ જાતો, એમાં રાવણ ને કંસનો વંશ પણ જાતો.
એટલે આજે Vadodara માટે તો ગૌરવનો દિવસ જ છે. અને Vadodara થકી જે અગરબત્તી જે અયોધ્યામાં જાય છે તે આખું અયોધ્યાનું વાતાવરણ તન મન ધનથી શુદ્ધ કરી અને પ્રભુ શ્રીરામના ચરણોમાં અયોધ્યા જઈ પ્રગટશે.
પણ એની સામે જો આવા નખોદિયા ખડનો વંશ ન જાતો હોય તો સનાતન ધર્મના વાહકો એવા સંતોનો વેલો પણ આ રાષ્ટ્રમાંથી કદી નાબૂદ કરવાનો.
તદ્દન 45 દિવસ સુધી આ અગરબત્તી પ્રગટવાની છે.
એનો રખવાળો રામ છે.
એટલે Vadodara માટે આજનો દિવસ ઉત્સાહનો, ઉમંગનો અને તમામે તમામ હિન્દુ ભાઈઓ માટે બહુ સારો દિવસ કહેવાય.
એ પણ આપણી હારવાર હાલે આવે છે ને. સમયે સમયે સાધુઓ થયા, સમયે સમયે સંતો થયા, એણે સમયે સમયે એને જાગતું રાખ્યું
ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, અયોધ્યા ખાતે જ્યારે રામ મંદિરમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય તે અંતર્ગત તે પૂર્વે જ Vadodara ખાતેથી આ 108 ફૂટ જે લાંબી અગરબત્તી છે અહીંયાથી પ્રસ્થાન કરવાનો છે.
અને આપણી વચ્ચે આ સનાતનની અમૃત ધારા વહેતી રહી. મિત્રો, હું તો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું.
આ એક માહોલ પવિત્ર માહોલ છે. ભગવાન રામચંદ્રજીનું જ્યારે દર્શન ખાતે જે વર્ષોથી એક કહી શકાય કે કાગડોળે રાહ જોતા હતા અને એ રાહનો અંત આવ્યો છે.
આમાંથી ઘણાની સભાઓમાં મેં કીધું હોય અમે ત્યાં જવાના છીએ, મંદિર બનાવવાના છીએ, ત્યારે વિપક્ષો ટીકા કરતા કે આ ભાજપ વાળા છે ને લોકોને બનાવ્યા જ રાખે છે.
અનેક કોર્પોરેટરો પણ અમારી વચ્ચે ઉપસ્થિત છે. ભારતીય જનતા પાર્ટીના તમામ
રામલલા હમ આએંગે, મંદિર વહીં બનાએંગે, તારીખ નહીં બતાએંગે.
પદાધિકારીઓ પણ ઉપસ્થિત છે, અનેક લોકો પણ અહીંયા ઉપસ્થિત છે. દર્શક મિત્રો, આ નજારો જે છે તે Vadodara શહેરના
હવે આ તારીખ આવી ગઈ છે, નો બતાએંગે નહીં, 22 તારીખે જલસો કરજો.
22 તારીખે જલસો કરજો, જે પુરુષોત્તમ રૂપાલા દ્વારા આ એક નિવેદન સામે આવી રહ્યું છે.
તમે જઈ તો નહીં હકો, તમે જઈ નહીં હકો, કારણ કે ગાળ્યું જ બોલ્યા છો અટાણ સુધી, એટલે જઈ નહીં હકો. પણ કુટુંબને બોલાવી ઘરમાં રામજીનો ફોટો બોલાવી અને અગરબત્તીને ધૂપ દીપ કરજો.
અયોધ્યા ખાતે એક ઐતિહાસિક પળ કહેવાય અને આજ પળના સાક્ષી આપણને સૌને બનવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું છે.
મિત્રો, એવી સરસ રીતે માહોલ બન્યો છે આજે આખા દેશની અંદર. એક દિવાળીનું નવું પરબ આ વર્ષે આવ્યું હોય ને એવો માહોલ આખા હિન્દુસ્તાનમાં થયો છે.
આપણને સૌને જ્યારે આ પર્વનું સાક્ષી બનવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું છે, દર્શક મિત્રો, Vadodara શહેરથી આ 108 ફૂટની જે લાંબી અગરબત્તી છે તે અયોધ્યા ખાતે મોકલી આપવામાં આવશે.
ઘેરે ઘેરે લોકોએ તૈયારી કરી છે, પ્રત્યેક ઘરની તૈયારી છે.
સ્થાન પર લઈશું.
Vadodara શહેરના અંદર વિયાભાઈ દ્વારા
સંતોને પણ સૌ આપણા કાર્યકર્તા બંધુઓને વિનંતી કરું છું કે સંતોને પણ ત્યાં સ્થાન પર લઈ જવાની વ્યવસ્થા કરે.
130 ફૂટ મોટી અગરબત્તી જે બનાવવામાં આવી અને અયોધ્યા સુધી પહોંચાડવામાં આવશે. વિયાભાઈને ખૂબ ખૂબ આ પ્રસંગે મારા અભિનંદન આપું છું અને સાથે સાથે આ આખા આયોજનને સાકાર કરવા માટે જેમને જહેમત ઉઠાવી નેતૃત્વ પૂરું પાડ્યું એવા સાંસદ શ્રી રંજનબેન ભટ્ટને પણ આ પ્રસંગે મારા ખૂબ ખૂબ અભિનંદન હું પાઠવું છું.
સાથોસાથ વર્લ્ડ રેકોર્ડ ઓફ લંડન દ્વારા દિવ્યાંગ ગાંધી, વાઇસ પ્રેસિડેન્ટ Gujarat, જેઓ સાંસદશ્રીને I think આ બીજું સર્ટિફિકેટ એનાયત થવા જઈ રહ્યું છે. તાળીઓથી વધાવી લઈએ. પહેલા એક વખત લાસ્ટ યર યોગા માટે પણ થયું છે સર્ટિફિકેટ અને આ બીજું વર્લ્ડ રેકોર્ડ ઓફ.
કઈ રીતના મદદરૂપ થયા અને જે વિહાભાઈ અગરબત્તી બનાવે છે, શું કહેશો?
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના હસ્તે 22મી જાન્યુઆરીએ રામલલ્લા નિજ મંદિર અયોધ્યામાં બિરાજમાન થવા જઈ રહ્યા છે. એના ભાગ સ્વરૂપે Vadodara ના ગૌપાલક વિહાભાઈ ભરવાડ દ્વારા 108 ફૂટ લાંબી અને 3.5 ફૂટ પહોળી અગરબત્તી બનાવી. જે રીતે હવનમાં સામગ્રી વપરાય, 108 કુંડી યજ્ઞ કરીએ એટલી સામગ્રી, એટલે કે 3500 કિલો સામગ્રી સાથેની આ અગરબત્તી બનાવવામાં આવી. આજે કેન્દ્ર સરકારના માન્ય મંત્રી શ્રી પરસોત્તમ રૂપાલાજી, Gujarat સરકારના ગૃહમંત્રી શ્રી આદરણીય હર્ષભાઈ, વિધાનસભાના દંડક શ્રી બાળકૃષ્ણભાઈ, મેયરશ્રી અને તમામ મહાનુભાવો, Vadodara શહેર જિલ્લાના તમામ સંતો સાથે સૌ ખૂબ મોટી સંખ્યામાં ગૌપાલક, Vadodara ના તમામ સમાજના લોકો સૌએ ભેગા થઈ હજારોની સંખ્યામાં અગરબત્તીના દર્શન પણ કર્યા. તો સાથે સાથે આ અગરબત્તીને અયોધ્યા ખાતે મોકલવા માટે ફ્લેગ ઓફ બી કર્યું છે. આજે દર્શન કરી Vadodara સંસ્કારી નગરીની સુવાસ આ અગરબત્તીના ભાગ સ્વરૂપે અયોધ્યા જઈ રહી છે. રામલલ્લાના ચરણમાં આ પ્રગટ થવા જઈ રહી છે. ત્યારે વિહાભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તેમણે Vadodara સંસ્કારી નગરીને રામલલ્લા સુધી અગરબત્તી પહોંચાડી Vadodara ની સંસ્કારિતાનું જે નામ અને ગૌરવ વધાર્યું છે. વિહાભાઈને ખૂબ ખૂબ અભિનંદન. આ કાર્યમાં આખું Vadodara શહેર, જિલ્લો, તમામ લોકો જોડાયા, તમામ પોલિટિકલ લીડર જોડાયા, તમામને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનું છું. જય શ્રી રામ.
एक रिकॉर्ड जो तोड़ जो अगरबत्ती बनाई गई है, उसका आज प्रस्थान करवाया गया है, सर क्या कहेंगे?
आज पूरे देश में प्रभु श्री राम के अयोध्या में बन रहे मंदिर के प्राण प्रतिष्ठा महोत्सव को लेकर ऐसा माहौल बन गया है कि जैसे प्रभु राम लंका विजय के बाद अयोध्या में वापस आए थे और अयोध्या में उस वक्त जैसा माहौल बना था, ऐसा कुछ माहौल आज देश भर में देखने को मिल रहा है। हमें आज बहुत बताते हुए खुशी हो रही है कि Vadodara के भक्तों ने मिलकर एक 108 फीट लंबी अगरबत्ती बहुत ही पावन द्रव्यों को संयोज कर बनाई।
ચાવી મળી છે, એનાઉન્સિંગ ટેબલ ઉપરથી કલેક્ટ કરવા વિનંતી છે, ખાતરી કરીને લઈ જજો. હીરો સ્કૂટરની ગાડી છે, ગાડી છે હીરો સ્કૂટર, એની ચાવી મળી છે.
108 फुट लंबी अगरबत्ती को वहन करना भी बहुत मुश्किल होता है। उसके लिए एक खास प्रकार के वाहन की व्यवस्था बनाई गई, उसकी भी रचना की और एक पूरी टीम को बनाकर इसको बहुत भारी मात्रा में यहाँ संत समाज उपस्थित हुआ था। परम वैष्णवाचार्य ब्रजलाल कुमार जी और बहुत ही नामी संत यहाँ इकट्ठे हुए थे। कार सेवक आए थे जिन्होंने 89 में और 92 में कार सेवा की थी, वे सभी सज्जन भी यहाँ मौजूद थे। उनका स्वागत भी किया गया, उनका सम्मान भी किया गया और ऐसे Vadodara वासियों की जनमेदनी की उपस्थिति में इस पवित्र अगरबत्ती को अयोध्या के लिए प्रस्थान करवाया गया। इस कार्य में जिन जिन भाविक भक्तजनों ने अपनी ओर से जो सहयोग दिया है उन सभी को बहुत बहुत धन्यवाद।
Thank you.
આજે અયોધ્યા ખાતે અહીંયાથી જે અગરબત્તીનું પ્રયાણ થઈ રહ્યું છે તે અગરબત્તીના પ્રયાણ કરવા માટે સંતો સહિત બધા ઉપસ્થિત છે. ખરેખર વાત એવી છે કે 108 ફૂટની અગરબત્તી 18 તારીખે શરૂ થઈ જશે. ઘણા બધા દ્રવ્ય વાપરવામાં આવ્યા છે અને તે જ અગરબત્તી 22 તારીખ સુધી ચાલશે. એક અનન્ય વસ્તુ કે Vadodara ની સુવાસ ત્યાં રેલાવા જઈ રહી છે, તેના અભિનંદન હેઠળ અમે બધા જ સંતો સહિત સર્વ ઉપસ્થિત છે.
108 ફૂટ લાંબી અગરબત્તીના જ્યારે આપણને દર્શન થઈ રહ્યા છે દર્શક મિત્રો, આજ અગરબત્તી અયોધ્યા ખાતે જ્યારે જવાની છે. Vadodara શહેર સંસ્કારી નગરી અને આ સંસ્કારી નગરીની સુવાસ છેક અયોધ્યા સુધી પહોંચશે. ભગવાન રામલલ્લાની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય અને આ પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત Vadodara શહેરમાં હાલ અત્યારે ભક્તિમય વાતાવરણ છે અને આ જ ભક્તિમય વાતાવરણ ભગવાન રામચંદ્રજી અમારી સાથે વિહાભાઈ જોઈ રહ્યા છે. વિહાભાઈ, શું કહેશો, આજે આ અગરબત્તી અયોધ્યા ખાતે જઈ રહી?
હવે 22 જાન્યુઆરી 2024ના રોજ પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે આ Gujarat ની જનતા અને Vadodara ની સંસ્કારી નગરી તરફથી આ 108 કુંડી યજ્ઞરૂપી ઉપસળીને અયોધ્યા મોકલવામાં આવી રહી છે. ભવ્ય શોભાયાત્રા છે, હજારો ભાવિક ભક્તો જોડાયા છે અને ખૂબ મોટી સંખ્યામાં આ લોકો પ્રભુ શ્રી રામને અગરબત્તી અર્પિત કરશે.
ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આજે દ્રશ્યો જોઈ રહ્યા છો, એક અયોધ્યાના દ્રશ્યો હોય તેવા જ્યારે દ્રશ્યો અહીંયા સર્જાયા છે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામના નારા સાથે અમારી સાથે પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ પણ છે. રાજેશભાઈ, આજે એક મહામંગલકારી શુભ દિવસ કહેવાય અને આ દિવસના આપણે સાક્ષી બન્યા છે, શું કહેવા માંગો છો?
આજે 108નો દિવસ લાગે છે. 108 ફૂટની અગરબત્તી હોય, 108ની તમે માળા ગણો અને 108મી મન કી બાત. સમગ્ર Vadodara શહેર આજે તમે જોઈ રહ્યા છો કે જય શ્રી રામના ઘોષ સાથે છે. આજે સમગ્ર ખાસ કરીને રંજનબેન, વિજયભાઈ અને ખાસ કરીને વિહાભાઈને ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ કે જેમને એક બીડું ઝડપ્યું. એક વિચાર ખૂબ મોટો હોય છે અને જે વિજયનો અને રંજનબેનનો અને ખાસ કરીને વિહાભાઈનો જે આજનો વિચાર હતો, સમગ્ર શહેર તમે આજે જય શ્રી રામના ઘોષ સાથે 22મી જાન્યુઆરીની લોકો રાહ જોઈ રહ્યા છે. આખું સમગ્ર દેશ આ 22મી જાન્યુઆરીની રાહ જોવે છે. આજથી એની શરૂઆત થઈ ગઈ છે. તો આપ તરફથી સમગ્ર Vadodara શહેરવાસીઓને વિશ્વભર અને ખાસ કરીને Vadodara દેશના સર્વે, ભારત દેશના સર્વે લોકોને જે દિવસની રાહ જોઈ રહ્યા હતા એ 22મી જાન્યુઆરીની આજથી શરૂઆત થઈ છે. સૌ લોકોને સ્પાર્ક ન્યૂઝ તરફથી જય શ્રી રામ.
દર્શક મિત્રો, 22મી જાન્યુઆરીની કાગડોળે રાહ જોવામાં આવી રહી છે અને અહીંયા જે અયોધ્યા જેવા દ્રશ્યો સર્જાયા છે તે Vadodara શહેરના દરજીપુરાના છે. દર્શક મિત્રો, આજે 108 ફૂટ લાંબી જે અગરબત્તી છે અહીંયાથી પ્રસ્થાન થઈ રહ્યું છે. જય જય શ્રી રામના નારા સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય થઈ ગયું છે અને આ ભક્તિમય વાતાવરણ આપણને સૌને સાક્ષી બનવાનું એક સદભાગ્ય પ્રાપ્ત થયું છે, કારણ કે અનેક વર્ષોથી આ એક રાહ જોવાતી હતી. એ રાહ કહી શકાય કે કાગડોળે રાહ હતી. અનેક ગૌપાલક સમાજ, ભરવાડ સમાજ, માલધારી સમાજ અને ભારતીય જનતા પાર્ટીના અનેક પદાધિકારીઓના સાથ અને સહકારથી જ્યારે 108 ફૂટ લાંબી અગરબત્તીનું અહીંયાથી પ્રસ્થાન થઈ રહ્યું છે. દર્શક મિત્રો, અગરબત્તીના આપણે દર્શન કરાવીએ તો આ 108 ફૂટ લાંબી અગરબત્તી છે. જે પ્રમાણે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ જણાવ્યું કે 108 એટલે કે ભગવાનની માળા જે છે તે પણ 108 છે. 108 એમ્બ્યુલન્સનો પણ નંબર છે. સાથે આ એક ફરી એકવાર 108 રૂપિયા અગરબત્તી જ્યારે ભગવાન રામચંદ્રજીના ચરણોમાં આપણે અર્પણ કરવા જઈ રહ્યા છે.
આ મંગલકારી શુભ દિવસના આપણે સૌ સાક્ષી, આપણને સૌને ખૂબ આનંદ થઈ રહ્યો છે કે આ અગરબત્તીના દર્શન કરી રહ્યા છે. 108 ફૂટ લાંબી અગરબત્તી Vadodara શહેરથી પ્રસ્થાન કરવામાં આવી રહ્યું છે અને આજ દર્શક મિત્રો, આજે દર્શન કરી રહ્યા છો તે 108 ફૂટ અગરબત્તીના છે. હનુમાનજી ના પણ કહી શકાય કે વેશભૂષા ધારણ કરીને આ ભગત અનેક ભક્તો દર્શન કરી રહ્યા છે. ભગવાન રામચંદ્રજીના ચરણોમાં જ્યારે આ અગરબત્તી અર્પણ થવાની હોય, જય જય શ્રી રામના નારા સાથે અહીંયાથી આ અગરબત્તીને મોકલવામાં આવી રહી છે.
લાંબી હે, જોઈ ગયો.